મારે જ મારા મમ્મીને ઘરે વયું જાવું છે. હું કંટાળી ગઈ છું હવે, હાવ ધરાઈ રહી છું, આ બધાયથી ગળે આવી છું ગળે. ગોગડી ભાભી, મને કવડાઈ ગયું, એલી જીભમાં કવડાઈ ગયું, લોહી નીકળી ગયું. તું ગાળું દેતી લાગસ મનમાં. તમને થોડી ગાળું દેવાની હોય લંગુ બેન. હું કોઈ દી હું એવી માણા નથી, મનમાં હું કોઈને ગાળું ન દઉં. કેવું હોય ને તો મોઢે કહી દઉં, હું એવી છું. લંગુ બેન, ઉપડો જાવ હવે માર્કેટમાં જાવ અને અમારે હાટુ કંઈક નાસ્તા લેતા આવજો. બીજું કાંઈ ન લાવો ને તો કાંઈ નહીં, પણ મારી હાટુ ને મમ્મી હાટુ ને ઝીણકી હાટુ, બધા હાટુ કંઈક લેતા આવજો. ઠંડુ લેતા આવજો ને શેવડીનો રસ લેતા આવજો. બહુ ગરમી પડે છે, નકરું ઠંડુ ઠંડુ જ પીવાનું મન થાય છે.
લંગુ, દૂધની કોથળીઓ બે ત્રણ લેતી આવજે. દહીં જામણી ને પછી કાલ દહીં વડા કરવા છે.
લેવું મારા ઝોકલાને ફોન કરું, આજ તો ઘરે કોઈ નથી. ટીપી ફોન મારા મમ્મી ને બધા વાડીએ વૈયા ગયા છે, પપ્પા ને. ઉપાડે તો સારું છે હવે. હાલો, શું કરેશ મારો ઝોકલો?